શિનોર તાલુકાના તેરસા ગામના વતની રોનક ઠાકોર દ્વારા સાધલીથી ફુકસ જવાના રોડ પર નર્મદા કેનાલની બાજુમાં અદ્યતન સુવિધાઓથી સજ્જ ચાર સીમાડાવાળી મસાની મેલડીમાનું મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યારે ગતરોજ રવિવારના દિવસે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અને નવચંડીનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે મહાઆરતી, ભંડારો અને એક લોક ડાયરા સહિતના વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વિશાલ કેમ્પસમાં રાત્રિના સમયે યોજાયેલ લોક ડાયરામાં જન્નત ગ્રુપ પાટણના ગાયક કલાકાર કિંજલ રબારીએ ભારે રમઝટ બોલાવી હતી. રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B1 news Vadodara.
જય માતાજી મિત્રો, હું છું કિંજલ રબારી અને હું આજે આવી છું અમારા શિનોર તાલુકાના સાધલી ગામે મેલડી માતાજી, ખોડિયાર માતાજી અને ભેંસાસુર દાદાના પ્રસંગ નિમિત્તે ભવ્ય રાસ ગરબાનું આયોજન છે અને હું આજે અહીંયા આવી છું. જય મેલડીમાં.